Chhotaudepur જિલ્લામાં રેતી માફિયાઓ બેફામ બન્યા છે અને અટકવાનું નામ નથી લઈ રહ્યા, જેના કારણે ગ્રામજનોએ સ્થળ પર પહોંચ્યા અને મોટી બવાલ કરી છે, જેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સંખેડા તાલુકાના દમોલી ગામે વહેતી ઓરસંગ નદીમાં ચાલી રહેલા ગેરકાયદેસર રેતી ખનન પર ગ્રામ્યજનોએ જનતા રેડ કરી હતી. ગ્રામ્યજનોના રોષ જોઈ રેતી માફિયાઓએ મશીનરી લઈને ભાગી ગયા હતા. જોકે આ અંગે ખાણ ખનીજ વિભાગને જાણ કરવા હોવા છતાં કોઈ અધિકારી સ્થળ પર ન પહોંચતા ગ્રામ્યજનોમાં ભારે આક્રોશ જે ફાટી નીકળ્યો છે અને તેઓ નદીમાં પર ધરણા કરવા બેસી ગયા છે. ત્યારે ગ્રામ્યજનોએ સો ટ્રેક્ટર નદીમાં ઉતારી ખનન કરશે તેવી ચીમકારી પણ ઉચ્ચારી હતી. ઓરસંગ નદીના પટમાં છેલ્લા કેટલાય સમયથી બેફામ ખનન ચાલી રહ્યું છે. આજે વહેલી સવારે જે મોટા પાયે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાને કારણે જેવી જાણ થઈ ગ્રામ્યજનોને, તેઓ તેઓ ગ્રામ્યજનો એકઠા થઈને નદી પાસે પહોંચ્યા. અચાનક આવી પડેલા જનતાને જોઈ માફિયાઓ નાસી ભાગી ગયા હતા અને તેઓ પોતાની મશીનો પણ લઈને ઘટના સ્થળેથી ભાગી ગયા હતા. સાંભળીએ ગ્રામ્યજનોએ આ વિષયને લઈને વધુમાં શું કહ્યું છે અને નજર કરીએ તે દ્રશ્યો પર.
ગ્રામ પંચાયત ગામ દમોલી રેતી ખનન સવારમાં સાત વાગ્યાથી ચાલ સામે આવ્યા છે. અહીં હાજર સ્થળ ઉપર કોઈ અધિકારી આજ સુધી આવ્યો નહીં. અત્યાર સુધી અમે ફોન વારંવાર કરવા છતાં કોઈ આવવા તૈયાર નથી, એટલે અમે ચાર વાગ્યા સુધી રાહ જોઈએ છે.
ફોન કરે તો આવતા નહીં.
હવે મગજનો બાટલો અમારો ફાટવાની તૈયારીમાં છે. જો ચાર વાગતા સુધી ખાન ખનીજની સાહેબની કોઈ પણ રિસ્પોન્સ નહીં મળે અમને, તો અમે ગામજનોએ નક્કી કર્યું છે કે પચાસથી સાઠ ટ્રેક્ટર ગામના ઉતરશે અને જે પણ આવક થશે, જે રેતીનો પૈસો આવશે તે ગામમાં વપરાશે. અમે એ નક્કી કરેલું છે. હવે
શું નામ છે તમારું?
મારું નામ ચૌહાણ વનરાજ છે, દમોલી ગામ.
કયા ગામના? બોલો.
કંઈ પણ સ્થળ ઉપર બનાવ બનશે તેની જવાબદારી પૂરી ખાન ખનીજ વિભાગની રહેશે.
થશે થશે. કાં કાં.
ગામ દમોલી. આજે ગામના યુવાનો કે ભાઈ એમને જાણ એવી મળી છે કે ભાઈ રેતી ખનન બે નંબર ચાલી રહ્યું છે. તો અગાઉ અમને એવી જાણ મળી કે ભાઈ અઠવાડિયાથી ચાલી રહ્યું છે, તો ચોવીસ ચોવીસ કલાક ચાલ, દિવસે ચાલે છે કે રાતે બી ચાલે છે, પણ ખાન ખનીજ અધિકારીની ગાડી આવે છે પણ કોટાલીથી રતનપુર વાયા જતી રહે છે કે રોડે રોડે જશે, પણ નદીએ કોઈ તપાસ કરવા આવતું નથી. તો આજ સવારે અમે સાડા સાત વાગે સ્થળ પર આવી તપાસ કરી, તો જે તે ભૂમાફિયાઓ હતા તે ભાઈ રેતે ચોરી કરતા હતા, તો અમે આવ્યા તે ભાગી ગયા લોડરને ગાડીઓ લઈને. તો અમે બધા ભાઈઓ ભેગા થયા અને સાહેબને રજૂઆત કરી ભાઈ પહેલાં શરૂઆત સચિન સાહેબથી કે સચિન સાહેબ કે ભાઈ આવી રીતના આ પ્રોબ્લેમ છે, તો તમે એ કે ભાઈ મેં રજા પર છું, તો નીલકંઠ ડિંડોડિયાનો સાહેબનો નંબર આપ્યો છે. એ ભાઈને એ સાહેબને બી અમે વારંવાર ફોન કરવા છતાંય સાહેબ હજુ અત્યાર સુધી હાજર રહ્યા નથી. પછી અમે <clears throat> વિપુલ સોલંકી સાહેબને બી કોલ કર્યો છે, પણ એમને બી કોઈ રિસ્પોન્સ આપ્યો નથી. તો અમારી ખાણ ખનીજ વિભાગ દ્વારા સાહેબને એક રિક્વેસ્ટ એવી કરીએ છે કે ભાઈ તમે આવું બન્યું છે છતાં કોઈ સર પર આવવા તૈયાર નથી. તો તમે જોઈ શકો છો કઈ કેટલું કામ ખોદકામ થયેલું છે એ બી તમે જોઈ લો, અને આગળ જે પિલ્લરમાં એ બી ખોટા છે એ બી સર્વે કરવા વિનંતી છે. તો કદાચ બ્લોક અહીં જ છે અને કદાચ સર્વે નથી થતું તેનું શું કારણ હોવું જોઈએ કે ભાઈ ખાણ ખનીજ બી મોટો થવો જોઈએ. અમા એક બીજી એક વિનંતી છે કે ભાઈ અત્યાર સુધીમાં આજે ચાર પાંચ કોલ કર્યા કે ભાઈ નીલકંઠ ડિડોર સાહેબને, તો એમને રિસ્પોન્સ આપ્યો નહીં કે ભાઈ અમે દસ દસ વાગ્યાનો કોલ કરીએ છીએ કે દોઢ કલાકમાં આવું છું, બે કલાકમાં આવું છું, છતાં અમને બે વાગી ગયા છે. તો અમે એમ ધરના પર બેસીએ છીએ કે ભાઈ જ્યાં સુધી ખાણ ખનીજ સ્થળ પર આવે નહીં તો એટલા માટે અમે ધરના પર બેસીએ છીએ. પણ હાલ કોઈને કોઈ છોકરાને બી કંઈ પ્રોબ્લેમ થશે તે એમની જવાબદારી પૂરેપૂરી ખાણ ખનીજ વિભાગની રહેશે.
શું નામ છે તમારું?
વિક્રમભાઈ દમોલી.
કયા ગામના?
ગેરકાયદે ખનન અંગે ગ્રામ્યજનોએ તાત્કાલ ખાણ ખનીજ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને ઇન્ચાર્જ અધિકારીઓને ટેલિફોનિક જાણ કરી હતી. કલાકો વીતી ગયા હોવા છતાં એક પણ સરકારી પ્રતિનિધિ કે અધિકારી તપાસ માટે ન આવતા ગ્રામ્યજનોની ધીરજ ખૂટી છે. તંત્રની આ ઉદાસીનતા વિરોધમાં ગ્રામ્યજનો નદીમાં જ બેસીને ત્યાં ધરણા કરવાનું શરૂ કરી દીધું હતું. ગ્રામ્યજનોએ તંત્રને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો સાંજ સુધીમાં ખાણ ખનીજ વિભાગનો કોઈ પણ અધિકારી આ સ્થળ પર પંચનામું કરવા કે કાયદેસરની કાર્યવાહી કરવા નહીં આવે તો ગામ લોકો પોતાના ટ્રેક્ટરો નદીમાં ઉતારીને રેતી ભરવાનું શરૂ કરી દેશે. હવે આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.